નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને ત્રણ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને ચારમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સંધ્યાવલીએ મોહિનીને ભોજન કરાવવું અને ધર્માજ્ઞા માતૃભક્તિપૂર્ણ વચન. હરિ ઓમ. ધર્માગત કહે છે, માં, આ વાત પર વિચાર કરીને મોહિનીને ભોજન કરાવો. આવો ધર્મ ત્રણેય લોકમાં દુર્લભ છે. શ્રેષ્ઠ વર્ણવાળા માતાજી, પિતાને સુખી રાખવા એ જ આપણા બંનેનું કર્તવ્ય છે. એનાથી આપણા પાપોનો નાશ થશે અને પરલોકમાં અક્ષય સુખની પ્રાપ્તિ થશે. પુત્રની વાત સાંભળીને દેવી સંધ્યાવલીએ તેની સાથે થોડો વિચાર વિમર્શ કર્યો. પછી પુત્રને વારંવાર હૃદયે લગાવી તેનું મસ્તક સૂંઘ્યું અને કહ્યું, બેટા, તમારી વાત ધર્મયુક્ત છે, તેથી હું તેનું પાલન કરીશ. ઈર્ષ્યા અને અભિમાન છોડીને મોહિનીને પોતાના હાથે ભોજન કરાવીશ. બેટા, વ્રતરાજ એકાદશીના અનુષ્ઠાનથી તારા જેવો પુત્ર મને પ્રાપ્ત થયો છે. આ લોકમાં આવું લાભદાયક વ્રત બીજું જોવા મળતું નથી. આ વ્રત મોટા મોટા પાતકોને નાશ કરનારું તથા તુરંત ફળ આપીને પોતાના પ્રતિ વિશ્વાસ વધારનારું છે. શોક અને સંતાપ આપનારા અનેક પુત્ર હોવાથી શો લાભ? સંપૂર્ણ કુળને તારનાર એક જ પુત્ર શ્રેષ્ઠ છે, જેના ભરોસે સમસ્ત કુળ સુખ શાંતિનો અનુભવ કરે છે.
તમને પોતાના ગર્ભમાં પ્રાપ્ત કરીને હું ત્રણેય લોકથી પાર થઈ ગઈ. પુત્ર, તમે શૂરવીર, સાતે દીપોના અધિપતિ તથા પિતાના આજ્ઞાપાલક છો તથા પિતા અને માતા બંનેને આનંદ આપનારા છો. આવા પુત્રને જ વિદ્વાનોએ સાચા અર્થમાં પુત્ર કહ્યો છે. બીજા બધા તો માત્ર નામ માત્રના પુત્ર છે. આ પ્રમાણે કહીને તે સમયે દેવી સંધ્યાવલીએ ષડરસ ભોજન રાખવા માટેના પાત્રો તરફ દ્રષ્ટિપાત કર્યો. તેની દ્રષ્ટિ પડતા માત્રથી તે બધા પાત્ર ઉત્તમ ભોજનથી ભરાઈ ગયા. હે મહીપતે, મોહિનીને ભોજન કરાવવા માટે થોડો ગરમ અને ષડરસ ભોજનની તથા અમૃત સમાન સ્વાદિષ્ટ જળની વ્યવસ્થા થઈ ગઈ. ત્યાર પછી રત્નજડિત સોનાની ચમચી લઈને મનોહર હાસ્યવાળી રાણી સંધ્યાવતીએ શાંત ભાવે મોહિનીને ભોજન પીરસ્યું. સોનાના પાત્રમાં ઉચિત માત્રામાં બધી પ્રકારના ભોજ્ય પદાર્થો રાખેલા હતા. મોહિની દેવી સોનાના સુંદર આસન પર બેસીને પોતાની રુચિ અનુસાર સુસંસ્કૃત અન્ન ધીરે ધીરે જમવા લાગી. તે સમયે ધર્માગત તેને પંખો નાખતો હતો. મોહિનીએ ભોજન કરી લીધા પછી રાજકુમારે તેને પ્રણામ કરીને કહ્યું, દેવી, આ સંધ્યાવલી દેવીએ ત્રણ વર્ષ સુધી મને ગર્ભમાં ધારણ કર્યો છે તથા તમારા પતિદેવની કૃપાથી પોષાઈને હું આટલો મોટો થયો છું. મનોહર અંગોવાળી દેવી, ત્રણેય લોકોમાં એવી કોઈ વસ્તુ નથી જે આપીને પુત્ર પોતાની માતાનું ઋણ ઋણજ્ઞ થઈ શકે. પુત્ર ધર્માંગના આ પ્રમાણે કહેવાથી મોહિનીને બહુ જ આશ્ચર્ય થયું. તે વિચારવા લાગી, જેનામાં પિતાની સેવાનો ભાવ છે તેની તુલના કરે એવું આ દુનિયામાં બીજું કોઈ નથી. જે આ પ્રમાણે ગુણોમાં ચડિયાતો છે તે ધર્માત્મા પુત્ર પ્રત્યે હું માતા થઈને કઈ રીતે નિંદિત વ્યવહાર કરી શકું?
મોહિની આ પ્રમાણે અનેક વિચાર કરીને કહે છે, તમે મારા પતિને તુરંત બોલાવી લાવો. હું તેમના વિના બે ઘડી પણ રહી શકતી નથી. ત્યારે તેણે તુરંત પિતાજી પાસે જઈને પ્રણામ કરીને કહ્યું, તાત, મારી નાની મા તમારા તુરંત દર્શન કરવા ઈચ્છે છે. પુત્રની આ વાત સાંભળીને રાજા રૂકમાંગદ તરત જ ત્યાં જવા તૈયાર થયા. તેમના મુખ પર પ્રસન્નતા છવાઈ ગઈ. તેમણે મહેલમાં પ્રવેશ કરીને જોયું, મોહિની પલંગ પર સૂઈ રહી છે. તેના શરીરમાંથી તપાવેલા સોના જેવી પ્રભા પ્રસરી રહી છે અને તે બાળાની ધીરે ધીરે સંધ્યાવલી સેવા કરી રહી છે. પ્રચુર દક્ષિણા આપનારા રાજા રૂકમાંગદને શૈયાની પાસે આવેલા જોઈને સુંદરી મોહિનીનું મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું અને તેણે રાજાને કહ્યું, પ્રાણનાથ, કોમળ બિછાનાથી યુક્ત આ પલંગ પર બેસો. જે માનવ બીજા બીજા કાર્યોમાં આસક્ત થઈને પોતાની યુવતી ભાર્યાનું સેવન કરતો નથી તેની તે ભાર્યા કઈ રીતે રહી શકે છે? જેનું દાન કરવામાં આવતું નથી તે ધન પણ ચાલ્યું જાય છે. જેની રક્ષા કરાતી નથી તે રાજ્ય પણ વધારે દિવસ ટકી શકતું નથી અને જેનો અભ્યાસ કરવામાં આવતો નથી તે શાસ્ત્ર જ્ઞાન પણ ટકતું નથી. આળસુ લોકોને વિદ્યા મળતી નથી. સદા વ્રતમાં લાગી રહેનારને પત્નીની પ્રાપ્તિ થતી નથી. પુરુષાર્થ વિના લક્ષ્મી મળતી નથી. ભગવાનની ભક્તિ વિના યશની પ્રાપ્તિ થતી નથી. ઉદ્યમ કર્યા વિના સુખ મળતું નથી. અપવિત્ર રહેનારને ધર્મ લાભ થતો નથી. અપ્રિય વચન બોલનાર બ્રાહ્મણને ધન મળતું નથી. જે ગુરુને પ્રશ્ન નથી પૂછતો તેનું તત્વજ્ઞાન થતું નથી તથા જે ચાલતો નથી તે ક્યાંય પહોંચતો નથી. જે સદા જાગતો રહે છે તેને ભય રહેતો નથી. ભૂપાલ, પ્રભો, તમે રાજકાર્યમાં સમર્થ પુત્ર હોવા છતાં પણ મને ધર્માજ્ઞના મહેલમાં એકલી મૂકીને રાજનું કાર્ય કેમ જુઓ છો?
ત્યારે રાજા રૂકમાગદ તેને સાંત્વના આપીને કહેવા લાગ્યા. તો અહીંયા નારદ પુરાણનો બસો ને ચારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને પાંચમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ધર્માજ્ઞનો માતાઓને પિતા અને મોહિની પ્રત્યે ઉદાર થવાનો અનુરોધ તથા પુત્ર દ્વારા માતાઓને ધન, વસ્ત્ર વગેરે દ્વારા સમાદર. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.